છેલ્લા ચાર વર્ષથી બળાત્કારના કેસમાં જેલવાસ ભોગી રહેલા નારાયણ સાંઈએ કેન્દ્ર સરકારને મચ્છરોના ડંખથી બચવા એક યોજના કેન્દ્ર સરકારને બતાવી છે. વરસાદના સમયમાં મચ્છરો વધી જવાથી અનેક બીમારીઓ ઘરમાં આવતી હોય છે. મચ્છરોના ડંખથી બચવા કઈ રીતનું નારાયણ સાંઈએ યોજના કેન્દ્ર સરકારને બતાવી છે અને શું છે યોજનાઓ, જુઓ અમારા આ અહેવાલમાં. સુરતના જહાંગીરપુરા આશ્રમમાં સુરતની બે સાધિકા સાથે થયેલા બળાત્કાર કેસમાં ફસાયેલા નારાયણ સાંઈ છેલ્લા ચાર વર્ષથી સુરતની લાજપોર મધ્યસ્થ જેલમાં બંધ છે. જો કે થોડાક દિવસ પહેલા નારાયણ સાંઈએ કેન્દ્ર સરકારને સ્વચ્છ ભારત મિશનના અંતર્ગત એક યોજના બતાવી હતી. આ યોજનામાં નારાયણ સાંઈએ કેન્દ્ર સરકારને જણાવ્યું હતું કે હાલ ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે. વરસાદ પડવાથી મચ્છરો આવવાથી અનેક બીમારીઓ ઘરમાં આવતી હોય છે, જેનાથી બચવા માટે નારાયણ સાંઈએ કુદરતી પેડ લગાવવાનું વિચાર કેન્દ્ર સમક્ષ રજૂ કર્યું હતું. જો કે આ વાતને ગંભીરતાથી લઈ કેન્દ્ર સરકારને નારાયણ સાંઈના આ વિચારને સ્વચ્છ ભારત મિશનમાં સામેલ કરી દીધું છે. કયા કયા પેડ લગાવવાથી મચ્છરો ઘરમાં આવી શકશે નહીં, જુઓ. યુરોપિયન પેનીરાયલ, લેમન બામ, પીપરામિન્ટ, મોરપંખ ગેંડે અને ગોલગોટે, આ તમામ વૃક્ષો લગાવવાથી મચ્છરોના ડંખથી બચી શકાય છે. ઉલ્લેખનીય છે કે નારાયણ સાંઈ ભલે ચાર વર્ષથી જેલમાં બંધ છે, છતાં પણ દેશ અને સમાજ માટે આજે પણ વિચારે છે. કેમેરામેન આશીષ તિવારી સાથે સુરજ મિશ્રા, Azad News, સુરત.